સારું, મારે પેલા ફૂલભા ખરા કે તે ફૂલભાને કોક રપત આવી છે જબર પડ્યા પર પાટો થયું છે ને આમાં એરા છે કે તે ત્યાં છે કોક પૈસા લાયા છે કોનભા પાસેથી. તે કોનભા તો સોળી અને કોનભાને તો પોસે આમ સ્વભાવ આકરો સ્વભાવ છે, એટલે ખરા ને આમ બાપડા હને વ્યાજમાં ડૂબ્યા છે ને ડૂબાડી દે ને અધર નહીં આપવા દઈએ. એટલે મારે છે ને એની મદદ તો કરવી પડે થોડી ઘણી. અને શેમ કે હું મદદ ના કરું તો પછી બીજો કોણ મદદ કરે? એટલે ઈયોને મારે જઈને થોડી ઘણી સમજણ પાડું તો વળી જે પોત પછી ઓછા થાય તો વળી હું એની મદદ કરી દઉં.
આવો આવો રમવા આવો.
રામ રામ.
રામ રામ. બેહો.
મજામાં?
હા, બસ બેહો. મજા?
હા, શું ચાલે છે કયો?
બસ શાંતિ છે હાલ તો.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
હું આવ્યો છું તમારા પણ થોડા કોમથી.
બોલો બોલો, હું કોમ હતું? પૈસા લેવાનો બોલો, હું પૈસા આલવા માટે જ બેઠો છું વેચવા.
તમે તો ધંધો લઈને બેસી ગયેલા છો, વાત બરોબર છે તમારી, પણ હું પૈસા માટે નહીં આવ્યો. હું એક ગરીબને બાપડા હાને એના શાપ બાપડો તો બધી રીતના પૂરો થઈ ગયો છે, એટલે એને થોડી ઘણી મદદ કરવા આવ્યો છું, બરાબર? એટલે પેલા ખરા ને ફૂલભા, એને તમારા પાસેથી કોઈક વ્યાજના પૈસા લઈ ગયા હતા,
હમ. લઈ આવે લાખ રૂપિયા.
લાખ રૂપિયા લઈ ગયા હતા.
10% લઈ ગયા, 10 મહિના થયા છે.
હા હા,
બરોબર, એને પૈસા નહીં આલે મને.
બરાબર.
હું જો તો લેવા માટે ના આપે, ભેંસ સોળ લાવ્યો.
रुको जरा।
અને એ બાબતથી તમે આ ઊભા થઈ જાઓ, બરોબર? પૈસા પૈસા મળે નહીં, ભેંસે નહીં મળે.
હા બરોબર છે, પણ આવી કોઈની હાય ના લેવાય.
અરે હાય કોઈ મારતી નહીં, પૈસા મારા લઈ ગયા ના આલું તો પછી એ જ થાય કે
હા હા બરોબર છે, મારી વાત હોભળો. પૈસો તો આજ છે ને કાલ નહીં, પૈસો તો એક જાતનો હાથનો મેલ છે, પણ આવી ઉસંગી ના કરીએ, કોકની હાય ના લેવાય, કોકની ગરીબની વચેરાની હાય લાગી જાય ને તમને તો કોક દાડો ભમતા ભોય પડી ગયા આપણે.
મને કોઈ ફરક પડતો નહીં, બરોબર?
આ
કોઈ વતળી બોતળી નડે ના, એને પૈસા જરૂર હતી લઈ ગયો, બરોબર? એને પૈસા જો, આ ભેંસ જો પાછી તો આવી જા પાછો પૈસા લઈને 2 લાખ રૂપિયા, 1 લાખ રૂપિયા વેચ્યું છે.
ઓને પૈસાની થોડી ગરમી છે, તે એમાં પૈસા અને ગરમી એ તો કુદરત ઉતારી દે કોક દાડો.
એ બાબતથી તમે આવે ને તો પાછા વાટી જતો રહો, બરોબર? તમારે ખાવું હોય તો ખવડાવી દઉં હું ઘેર, પાણી પીવું પાણી પીવું દઉં, ચા પીવું ચા પીવું દઉં, પણ એ વાત કરવા માટે ના આવ્યો હોય કારણ.
ના ના ના, વાત આ તો મારાથી બે શબ્દ કહેવાય વાત આ કે એટલે હું તમને કીધા, બાકી તમે સમજો ના સમજો તમારી મરજીની.
બરોબર.
સારું તાણે હું જઉં તાણે, બરોબર? તે તમે પેલા ફૂલજી હું થોડું જોજો.
ફૂલજી અમે તો જવાનું ઠીક છે, પણ સાબા બનાવ બેહો તમે હોય એમ.
હું આવા અરમના પૈસાનો સા મને ના ઉપજે ભાઈ, એટલે મારે સા પીવો નહીં. તમે તમારા પીવો અને લેર કરો. આ હું હેડ્યો.
જો તાણ બીજું શું કેવું, તાણ ના પીવો તો વાંધો નહીં. આ જો કે આવી જાય ના જો હવે, હા થઈ ગયા મોટા આગેવાન દે આવી ગયા પેલાના પૈસા ઓછા કરાવવા. મારા પૈસા આવે છે એટલે ઓને ભરતા બળે એમ થોડું ચાલે કોઈ.
કોનભાને તો બસ વેજ ને વેજ જ દેખાય છે. બાપડા પેલા ગરીબની કોઈની હાય હાય લે ને તો બાપડા ગરીબની હાય તો મરી જાય એવું કરે છે એ.
ઓહો, પેલા રંભા તો કોણ જાય છે?
એ બોલો બોલો.
રંભા, એ બાજુ હની ધૂનમાં ફરો છો?
હા, પેલા કોનભા નહીં, ઈવાને વ્યાજમાં પૈસા આલ્યા છે ફૂલભાને.
હા,
એની ધૂનમાં ફરું છું હું.
એવું છે એમ?
ઓવ.
હું એ ડખામ ફરું છું તાણ.
અલ્યા ભલા બી એ જ ડખામ ફરો છો તાણે અમે તાણે ઈવાને કોક કરીને તો પેલા બાર તો કાઢા પડે કે વ્યાજમાં નહીં?
તમે આગેવાન છો, કોક કયો તાણે આપણા ગામના બે માણસો છે.
બે માણસો છે તે તાણે ઈવાને મળવું પડે. અને વ્યાજ પૈસા અલાવાળા તમે છો તો તો મેન મૂળો વાળવાળા જ તમે છો તાણ.
તાણ રે આપડા પેલા બે ગામના બે માણસો જંપાજી.
હા તે હડો અમે છે કે સીધી વાકડી જી નહીં નીકળે ને તો વોકિંગ તો કરવી જ પડે.
હા હા, કરવી જ પડશે.
કેમ કે મારા પાસે બે માણસો છે, બરોબર?
હમ હમ હમ
તે જોડે રહે ને એની મળી ફિટ કરીને ખાઈએ.
Relax and take notes while I take.
આજે 12 મહિના પછી આ ગામમાં આવ્યો છું. શમ રહેશે જોઈએ. 12 મહિના પહેલા તો બધા ભિખારી હતા, હવે કેવું રહેશે આ વખતે જોઈએ છે. 12 મહિના પછી આવ્યો. હેડો પેલા ઓનથી સ્ટાર્ટિંગ કરીએ, કેવું થાય છે જોઈએ. ઓ બાબો સબકી ભલે કરે, શરૂઆત આપસે કરે. બાપા 2-3 રૂપિયા દાણા ખાવા આવી ગયો.
2-3 રૂપિયા ના, મારે ઘણા પૈસા આવ્યા છે. વેચવા ઘણા ફેરવું છું. ચોથી આવે લે.
હું ગિરનાર થી આવ્યો હું બાપજી.
એવું છે એમ?
હા, ગિરનાર થી ફરતો ફરતો આવ્યો હું. 12 મહિના પેલા આવ્યો તો પણ અહીંયા તો બધા ભિખારી હતા.
ના ના, ભિખારી થોડા છે બધા.
તો મેં કીધું બધા ભિખારી હે બાપજી, આ તો કોઈને એક રૂપિયો નતો આપ્યો મને. બાપજી તમારી પાસે બહુ પૈસા લાગે હે.
બહુ પૈસા તો આપણા જોડે તો.
બહુ પૈસા હે એમ ને? તો બાપજી કાક 2 દિવસ થી ભૂખ્યો હું, કાક આપો ને.
અરે 2 દાડાથી પૂછ્યો તો હું વાંધો, આ બેઠા છે ને ઘણા રૂપિયા આવે.
એવું હે બાપજી? તમને ખોટું ના લાગે તો બે શબ્દો કહેવાનું થાય છે મને.
બોલ બોલ, શું કેવું થાય?
તમે પરણેલા છો કે વાંઢા?
તારે શું કામ છે? હું પરણેલો લોકો હટો લે, હું પૈસા આપું રે, જઈને હોટલમાં જઈને ખાધા, હારી હોટલમાં જઈને.
હા બાપજી, તમારાથી મોટું કઈ નહીં તો આ ગામ સુધરી ગયું લાગે છે.
ઘણા પૈસા તો વાપર ને લે.
એવું હે?
હા.
હા બાપજી, ભલું કરે તમારો, ચાર ચાર દીકરા આપે ભગવાન. ચાલો બાપજી, હું જાઉં છું.
કશો વાંધો નહીં, જો રાગ રાગ.
चल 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 चल। ए, गाड़ी स्टार्ट कर।
અમે શું કહો?
હા.
ઝાલજી ને જોરજી બેન ભેગું થવું પડે.
અરે થી.
બરોબર.
બાપલી આવા બે દિવસ બે ત્રણ જણા દાડાના મળી જાય તો મારે તો કામ થઈ જાય.
ઓહો ઓહો, ઓ ઓ
હા, આજ તો બહુ ખુશ થઈ ગયો છું.
કોકને ખુશ કરી દીધા લાગે.
ઓ, આવવાનું કોકને ના લગાવી દીધા સાલે. કેમ આટલા બધા ખુશ છો છે આજે તમે?
તમારા ગામના નહીં પેલા પૈસા વાળા, એમને મને 500 રૂપિયા આપ્યા છે.
ઓહો, 500 રૂપિયા ના લગાવીને હાથ વાંધો.
હા, પાંચ નાલ કરી નાખ્યા. આવા બે ત્રણ મળી જાય તો મારે બહુ શાંતિ થઈ જાય.
પાછા હરખું ખાજો, પાછા કોક લઈ દે છોકરો, એટલે તમે ના પાછા નાલ કરતા એકલા.
અરે છોકરા તો ક્યાં છે બાપા, સંન્યાસ લઈ લીધેલા છીએ.
સંન્યાસી તો ઓહો, આ તો સંન્યાસી બાવો છે.
છોકરાને સંન્યાસી છીએ અમે તો, શેઠ થી સંન્યાસી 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 છોકરા
ત્રણ
સારું સારું, જો તને સુખ શાંતિ હો.
તો. હા હા સારું.
અને કોઈ કોઈ વ્યસન બેસન કરતા ના પાછા.
ના વ્યસન તો નહીં હવે બાપલીઓ ખાસે શાંતિથી હોટલમાં.
આપણે ના હોય પેલા બે જણા માણસોને ફોન કરો.
ઓહો, પેલા નો કા ઈયોના વગર વાતનો મેળા હે નહીં.
હવે નહીં આવે.
હું બરાબર ફોન કરી દઉં પારો તમે. ઈયોનો નંબર કેટલો જે છે? હા, હલો,
હા બોલો.
જોરજી બોલ્યા?
હા જોરજી બોલો બોલો.
તમે બે જણા હોય આવજો. જે આપણે પેલી વાત થઈ હતી ને પેલા,
ઓ કેવી વાત?
આપણે પેલી વ્યાજના પૈસાવાળી
ઓ આ પેલા કોંજીની ને ભાઈ આપડા ફૂલજીની.
ફૂલજીવાળી, હા તે એનો બાપડાનું થોડું તો આયા છે કે એટલે તે એનું તો પેલું નિરાકરણ કરવાનું છે થોડું, તમે આવો.
હા બરોબર. હા તો કશો વાંધો નહીં, અમે બે જણા ભેગા જ છીએ, અમે આવીએ છીએ બરોબર.
હારું હારું આવો.
હવે આ પિક્ચરમાં અમે ઉતરીએ છીએ તો ચિંતા નહીં કરો, એ તો બધું કરીએ છીએ.
તમારા તમે બે આયા હો તો આ વાતનું નિરાકરણ આ હે, ન કે એ સિવાય આ હે નહીં.
હા હા કશો વાંધો નહીં.
બરોબર?
હા
તો તમે હાલ આવો, અમે બેઠા છીએ વાટ જોઈને તમારી.
હા તમારે ઘેર જ છો કે?
અમારા ઘેર જ બેઠા છીએ.
એ ભલે ભલે.
હા આવો. આવું જ આવું જ છે, આવું જ.
આવું છે કે? હા
આગેવાનનો ફોન આવ્યો હતો રંભાનો, કે પેલું નતું પેલો ડખો કોંજી વાળો ને ભાઈ ફૂલજી વાળો પૈસાનું, એના માટે કોક આપણને બોલાયા છે.
બરાબર. એવું છે?
હોવા તે આપણે જવાનું છે
રંભા પાણ જવાનું છે?
રંભા પાસે. આગેવાન છે ને એવાને બોલાવો.
હા જીએ જીએ. જોરભા ના છોકરો જયો હોય છે ને
હા ઓ અહીંયા તો બધા ડુંગા ગલાયા છે, શું કાપે હવા દીધો આગેવાનની?
શી ખબર હોય ને.
લે હેડો જીએ ખરા, શું કેવું થાય છે?
હાર
એ આવો, રામ રામ.
હો આગેવાન
Relax and take notes while I take.
મજામાં?
મજામાં રે, અમે તો મજામાં જ છીએ.
બેહો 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 બેહો.
બેહો.
હા બેહો.
હા બોલો, હેના માટે બોલાયા હતા?
આ પેલા પૈસાનો ડખો નહીં, ફૂલભા વાળો?
પેલા વ્યાજ વાળો.
વ્યાજ વાળો.
એ તો આ બેઠો ને કોઈ તો.
હું તો હારા માટે લવરાયા પૈસા.
અરે, તમારે વિચાર કરવો પડે, એટલા બધા વ્યાજવા પૈસા ના લાવાય.
પણ એ કોણ ભા હાલતા હતા ને 10 ટકે, પછી એ રીતના જ લવરાવું કા?
એ તો આલુ, એ તો કમાવા બેઠેલો છે.
કોકને બાપડા મરી ગયેલા ના મારી નાખાય તમે યાર, કેવા માણસો યાર.
પણ ફૂલભાની ઇમરજન્સી જરૂર હતી.
પાહેણ રહીને ડુંગો ગાલ્યો હોય.
ઇમરજન્સી જરૂર તો વાત બરોબર છે, પણ તમે તો હવે ઘરના જોઈને બે પોચ પછી ઓછા કરો. તમે તો બે પોચ પછી બધા તમારે તો નહીં ખાવા કઈ એમ કરીને.
તમે તો નહીં ખાઈ ગયા કા?
મેં તો એક રૂપિયો નહીં ખાધો.
હા, શું બોલો છો કા?
તાણ.
નકર તમે તો જબર ખો છો પાછા પૈસા તો.
અરે, એ બધું મરવા જો ને, હવે આપણે કરવાનું છે હું એમ કયો હવે.
અમે તાણે મૂક્યું એટલે મારી વાત હોભળશો તમે?
હા, કયો.
હોભળો તાણે કોણ મૂક્યું? બરોબર છે?
હા, બરોબર છે.
આગળની વાત હું સંભાળી લઈએ, બરોબર?
આ બધું વરઘોડું હવે ગાજતું ને વાજતું તમારા ઘેર આવે હવે.
ગોળો ને ગોફેણ બધું.
બધું. કન્યાને હવે મોયલે ફીટ.
હા, હા.
લે હેડો તાણ લાલજી.
હેડો, પેલાનો દોયડો કરીએ.
હા, લે હેડો. હા.
પૈસા ઉઠાઈએ લાખ લાખ.
હા, બે જણા લાખ લાખ લઈએ અને પછી દોડતો ને કરીએ.
કોણ આમથી આવો પછી.
હા.
પૈસા લેવા. સમજા કોણ છે?
મજામાં કે?
આવો, આવો.
હા.
બેહો.
મજામાં?
હો, બસ મજા મજા છે.
જોવો તો ખરા, આ પૈસાના બંડલ તો પાહેણ લઈને જ બેઠા છે. હવે આને પાવર જ ઈનો છે. પણ
ના, વાહન તો રોડ પછી કઈ નાખવા છે.
હા, દોડતા કઈ નાખે.
દોડતા કઈ નાખે.
બેહો ના.
ઉઠો, ઉઠો, ઉઠો. તમે ના બેસી કો મારા મોસે બેહવા દો તમાર. પૈસા બેહો હોય.
હા, કશો વાંધો નહીં, હેડો. બેહવું તો નહીં અમારે.
કેમ આવ્યો છો?
પૈસા થોડા જોવતા હતા.
પૈસા તો આપું ને 10 ટકે.
બરોબર, અમારે બે
તમે 50 ટકે આલો ને તો આજે તમારા પૈસા લેવા છે.
લેવા છે.
પૈસા તો લઈ લો, બરોબર છે. પેલા પૂછતા છે પેલો ને.
કોને?
પેલા ફૂલજી ને 10 ટકે વેચવા પૈસા લે ને લાખ રૂપિયા ના આપે ને 10 મહિના થયા હતા. 1 લાખ ના વ્યાજ 1 લાખ વ્યાજ થયું. બરોબર? ના આપે ને ભેંસ છોડીને ત્યાં બધી પેલી ગળી.
પેલી બધી એ?
હોવા. બરોબર. અને જો પૈસા ના લે તો તમારે ઘેરથી ભેંસ ને બધું આવી જાવ હોય કણ. જોટો મોટા બધું, બરોબર? પૈસા તો મળી, તમે જો એટલા માગો એટલા મળશે.
કશો વાંધો નહીં. એ ફૂલજી હતો ના ઝાલજી ને જોરજી છે.
Relax and take notes.
આલો તાણા મો બે અને લાખ લાખ જોવું છે, છોકરાનો હગો કર્યો છે તે આલવાનું છે.
આલવાનું દાપુ.
અને છેલ્લા ટાઈમે પાછા આલજો.
પાછા કયો ને તો અને 2 મહિનામાં પાછા.
2-2.5 મહિનામાં પાછા આલજો.
પાછા.
એવું છે એમ ને?
હા.
હા, તો તો વાંધો નહીં, તો આપું, પણ જોઈ લેજો.
હા, કશો વાંધો નહીં.
ધ્યાન રાખીને લેજો, જેવો તેવો માણસ નહીં પાડો.
હા, કશો વાંધો નહીં. લેવા
જેવા તેવા તો આપણે શું છીએ?
લેવા વાળા જેવા તેવા નહીં, તમે આલો ખાલી.
હાલો.
હા, તો લઈ જાઓ, વાંધો નહીં, હેડો.
હાર આલો તાણ લઈ જઈએ કા?
લ્યો.
હા, પૂરા છે લાખ?
લ્યો, પૂરા ગણી લ્યો બે બેહીન.
ના ના, ગણવાની જરૂર નહીં, આમ કઈ હાથમાં પકડીએ બંડલ ને ખબર પડે. હું કેવું ચાલજી?
અને તારીખ લખી દેજો આજની પાછી.
કશો વાંધો નહીં, લખવાની તારીખ તમારે ખાલી વેજ લેવા તમે ટેમ સર આવી જજો.
હા, લે હેડ્યું તાણે.
થઈ ગયો દોયડો, હેડો.
હા.
रुको जरा, सबर करो।
માર તો વેજનો ધંધો વનવે ચાલે. કોમમાં આવા નવા મૂર્ખાઓ વેન તો વાંધો પેઢીઓ ની પેઢીઓ જવું જ ના પડે. મારે તો પેઢીઓ ને પેઢીઓ તરી જાય એમ. એટલે આમ તો ધંધો આ જ કરું મારે વ્યાજનો જ. અને વ્યાજમાં પૈસા.
ઓહો, ફૂલજી તો બેઠા છે. અરે આ ફૂલજી, એ ફૂલજી, ઓહો હો, ફૂલજી આવી રીતના બેહે તો નહીં મેળાવો. એ ફૂલજી.
આવો આવો રમભાઈ, આવો. કેમ બેઠા છો?
કેમ આમ? કેમ આમ બેઠા છો?
બેહો બેહો.
અરે, અમે તમારું કામ થઈ ગયું છે. પેલા બે દૂત અમે આવી ગયા છે અમે.
એવું છે?
આ પેલા બે દૂત મેદાનમાં આવી ગયા છે અમે. એક તમારો કોઈ જોવું પડે નહીં અમે. હો, અમે રોતરા રોહો નહીં.
फिर से आ गए रे बाबा इधर, जहर खाने का पैसा नहीं है, तू जा रे जा।
यार तू कुछ
હા, બોલો.
લ્યો તમારી મૂડી અને આ તમારું વેજ અને સો મારી ભે.
પૂરેપૂરા છે પૈસા?
પૂરેપૂરા 2 લાખ.
પેલી રહી તમારી ભે.
વાંધો નહીં, હું લઈ જાઉં છું.
વાત કહું, શોધી લાયા પૈસા?
પૈસા તો હું ગમે તેથી લાવે, પણ આજથી તમારે ને મારા કોઈ નહીં. આ પૈસા આવી જાય ને આપણે કોઈ સમાધાનનું કશું નહીં. હું જાઉં છું મારી બે લઈને ઘેર એમ.
હા, તો જો, વાંધો નહીં. હલો, શોથી લાવ્યો આટલા બધા પૈસા? આ ફૂલ્યો એક કે હાથે આલી દીધા 2 લાખ રૂપિયા. હા, હેડો, વાંધો નહીં, આપણે મૂડી આવી ગયો. અમે બે તો 2 લાખ રૂપિયાના કોઈ હતી નહીં. 2 લાખ મૂડી આવી ગઈ એટલે આપણે ઢગ થઈ ગયું. અને અમે લાઈને પેલાનો તારીખે થઈ ગઈ તે પછી ના તો જતા હું 2 લાખ રૂપિયાનો.
હે જોરજી?
હા ચાલજી.
આવી હેચી કને એક વાળી તો એક તલ આ છે, એક પેલો રહ્યો, એક તો વળી પેલો રહ્યો. આવા છે અલગ અલગ તલવાયા.
આ તો બિયારણ ના તલ છે.
એવું?
તાણે.
આ હેરાન યાદવાના છે?
ઓવા.
આજ પણ બે હેન ખાવું સૂંટી લેવું પડે પેલા.
નહીં કા?
ઓવા.
તે તો યાર હે કા?
આ તાણ આયા છીએ કે મેં તો.
અને હું શું કઉ છું, તલને તો મરવા દો.
હા.
પેલા આપણો વેજ વાળો નો ટેમ થઈ ગયો એ મને લાગે છે આવા મારે આયા જ જઈશ.
તૈયારી આવા દો.
હવ, આપણે તૈયારીમાં જ છીએ આપણે તો. શું કેવું?
હવ.
આવો લે, વેજ આવવાનો ટાઈમ થઈ ગયો છે લે.
ઓહો હો હો હો.
આયા?
જેની વાત કરતા હતા ને એ જ આયા છે.
લાવો, તમારો ટાઈમ થઈ ગયો, 2 મહિના થઈ ગયા વેજના.
અમે તમારી જ વાટડી જોઈ રહ્યા હતા.
અમે તમારી જ વાત જોઈ રહ્યા.
કેમ, અમારે પૈસા કરી મૂક્યા તાણે?
પૈસા લેવા છે? પૈસા લેવા છે કે?
તારે પૈસા.
આ તારી મૂડી આવી.
અને વ્યાજ હજી બાકી રે હાલ હે.
લેવું છે પૈસા? લેવા
अभी मजा आएगा ना भिड़ो।
કોણ ભા?
કોણ
હવે હાજર રહું છે કે
એ ફૂલજી હતા.
શું કરવું છે તારે?
વાલજીને જોરજી છે.
પણ પૈસા મારા લીધેલા.
અરે પૈસા લેવા છે હજી.
પૈસા લેવા છે, પૈસા પૈસા લેવા છે, લેવા છે.
પૈસા લેવા છે.
પૈસા મારા છે.
હા હા, તારા જ લે છે ને પૈસા. લાલજી પકડજો, લેવો આમ પૈસા લે છે. લેવો આમાં. લે, પૈસા લેવા છે કે ઉભો રહે? લે, લેતો જા.
મારા આમ આગેવાન પહાડ જ જવું પડે અને આ બે નહીં ગોઠવું મને. મારા પૈસા લઈને મારા હોમાં પડે. આગેવાન, આગેવાન, મને બસાવો. પેલા બે મને મહી નાખશે નકર. મારા વેચવા પૈસા લઈ ગયા છે અને પૈસા નહીં આલતા, મને મારવા આવે છે બે બે જણા.
તમે તો વેજ ખાવા બેઠા હતા ને?
વેજ ખાવા પહેરે પણ આટલા આગળ મને વેજ મારે નહીં લેવું, મને મૂડી લઈ આલો તમે.
ના ના, તમને વેજ સારું ગમતું હતું ને?
ના,
આટલા દાડાથી વેજ બહુ સારું ગમતું હતું તમે તો.
જબર વ્યાજ પૈસા ખાવા ચડ્યા હતા.
મારી ભૂલ થઈ ગઈ, મને આટલા આગળ લઈ આલો. એ મારે વેજે નહીં લેવું કે મને ખાલી મૂળી એકલી લઈ આલો. આટલા વખત મારી ભૂલ થઈ ગઈ, બીજા આગળ આમાં આવું કરવું નહીં, કોઈને વેજ નહીં ખાવું એમ.
આજ બસ આ ધંધો કરતા નહીં, બરોબર? અમે હું છે ને પેલા બે માણસોને બોલાવી લઈશું. હડો, લા હું ફોન કરું છું.
આ તો ગોડા પાઈ નાખવાના.
આ તો પાડી દેવો.
જો જરા કોન્યો કોન્યા બાને
કન્યા.
બસાવો, બસાવો, બરો બરો બરો, શા હું વાતનો શા હું
વેજ આલો અમાર. પવન વેજ ખાવું છે.
વ્યાજ ખાવું.
અરે ભાઈ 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 ભાઈ, શાંતિ રાખો, શાંતિ રાખો, બધું થાય, શાંતિ રાખો, શાંતિ રાખો,
લે અમાર વેજ આલ લે, ઉભો રે. તાણે
ભાઈ બે, ભાઈ બે, અમન ભાઈ બે હાર તો ભાઈ બે.
ભાઈ બે.
ભાઈ બે.
શાંતિ રાખો, ધીરજના ફળ મેઠો. શાંતિ રાખો, તમે રાખો, બસ સૌ હારવાનો થાય, શાંતિ રાખો, બરાબર? આ વેશમાં આવે ને કોઈ હાનાકાની થઈ જાય એના કઈ શાંતિ રાખો બધું.
આ શું ફૂલજી હતા?
ના ના, બરોબર છે એ ભાઈ. અમે તમે આજ પછી વેજનો ધંધો તમે જોઈ હંપીને કરજો પાછા.
હા, મને વેજનો ધંધો કરવો નહીં, મને ખાલી મૂળી લઈ આલો આટલા વખત મારી ભૂલ થઈ ગઈ.
મૂળી લેવી છે તારે? મૂળી લેવી છે કે? અલ્યા મૂળી તો તાર પાસે તારી સૈન્ય પોકી ગઈ, વેજ ને મૂળી બે પોકી ગયું છે.
છે જ ના માર પાણ પોકી.
એમ હોભળવું છે?
હોવા.
હોભળ જાણે. પેલાને તો ખબર નહીં કે આ ગેમ શો ની શો રમાય છે.
રમાઈ જઈ.
નો હા આગેવાન, હા હા, સિક્કો કમ્પ્લીટ જ સોટાડીને આયા છીએ.
હા હા, મજામાં? એમ?
ફૂલભા હાથ મિલાવન થવું ભાગાડા હવે ચિંતા ના કરતા, તમારું કામ થઈ ગયું છે ને.
કામ થઈ ગયું છે તમારું.
લે હવે રોવાના દાડા જ્યાં.
ઓહો, જોજો જોજો, ઉબેડી ના કાઢો, કોકનો સરિયો કાઢો તો શું?
ના ના, જોવો તમે આ
સારી નહીં, આ જો તમારું તમારા પ્લાન ને જો આ શેવી રમત રમીને આયા મેં.
બંડલ લઈને આવો. ફૂલજી,
લ્યો તમારું વેજ અને આમ મૂળી આલજો જઈને કોનભાને પાછી કે લે વણિયા તારા ને તારા.
હે વેજ વેજ ને મૂળી થઈ ગયું તમારું કોણ તારા.
શું કીધું? હવે રોવાનું ભૂલી ગયો ને હેડો પાણી પાણી પી ગયો તારા. હવે બેહો લે લાલજી.
બેહો બેહો બેહો, મહેમાન બેહો.
બરોબર કમ્પ્લીટ આયા છીએ. તીર મારી છે અંધારામાં પણ લાગ્યું છે નિશાના ઉપર કમ્પ્લીટ.
કમ્પ્લીટ કામકાજ કર્યું તમે હો.
હા, એવાને હજી ખબર નહીં કે આ ગેમ શોની શો રમાય છે.
હા હા, તો જ વાત નહીં આ, તો જ વાત નહીં આ તમારા મજા ઠાહ.
હા, ના ના, કોંજીની મોહેડે તમે હજળ કઈ નાખી.
આમ ફૂલ બે
હજળ કરી. હા હા
હજુર બા, આપડા ફૂલજીની બે.
હા, બે હે હવે પૈસા આલી દે કે ફૂલજીની બે ઘેર.
હા હા,
બરોબર.
બરોબર.
હા,
લે વણિયા તારું તારું.
તારું લ્યો તાણા, મેં બે જણા હવે રજા માંગીએ છીએ.
ઉભા પેલા પોણી લેવા ગયા.
પાણી લેવા ગયા છે.
હોવે.
ઝાલજી, જોયું કે ફૂલભાનું મોઢું જ હવે ખીલ્યું છે ને.
લો ચાલ.
આવાજ તું મોટું છું છે નહીં વાનું.
હા
અમોદ મોઢા મોર બોલે એવું લાગે છે ને, નકર તારને તો પેલો શિબરીયો બોલે એવું થઈને ગયું તું.
હા,
હાલો
બા, આ તમે પૈસા તો આલ્યા છે બરોબર, પણ હું તો શોધી લાઈન પાછા આલે.
અલ્યા ભાઈ, તારા પાડી પાડાનું શું કામ છે? તારા બળી ખાવાથી ખોમ તું તાર ખા. બે હાથે બળી હવે તારા બે બે હાથ કોકના તો સીમો છે, તારા બે બે હાથ બળીમાં છે. લ્યો, મેં હવે રજા લઈએ. લે હેડો ચાલ પાછા.
ના હળો તો હાર હળો.
હવે હાલ આવજો પેલા વ્યાજ વાળાના પૈસા.
બરોબર.
વાંધો નહીં, હાલ હા લજ જવું.
ઓહો, તમે આ રીતે ચક્ર રચ્યું મારું.
હા, તાણો ના વગર તો તમે મોનો એમ જ નતા થતા, તો માણસ જ નતા થતા ને. આ તમને માણસ કરવા માટે અમારે પ્લાનિંગ બનાવવી પડી. શું કેવું લાલજી?
આ રંભાઈ આવો પ્લાન દોડાયો તો.
હા,
આમાં છે ને સીધી વાકડી જી ના નીકળે ને તો વોકી કરવી જ પડે અમારા.
આગેવાન ને.
એ
આમાં આજ છેડે મારા વેજનો ધંધો કરો નહીં, મારે વેજે કોઈનું ખાવું નહીં. આમાં નહીં કોઈને પૈસા આપવા કે કોઈનું વેજે ખાવું નહીં મારે.
તો લે એ વાતની મજા થઈ જાય તાણે તમારા. આ વિડીયો મનોરંજન માટે છે. આ વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.
જય.
જય માતાજી.